નમસ્કાર મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનો મૂળ છે. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે શેરડીની જે ઘાસચારાની જે શેરડીની વાવેતર કરેલું છે એવા ખેડૂત મિત્રએ, તો ઘાસચારાની શેરડી અને જે રેગ્યુલર સુગરમાં આપે છે તો એ શેરડીમાં કેટલો ડિફરન્સ છે, શું છે, એની આપણે સંપૂર્ણ માહિતી મેળવશું મિત્રો. તો છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો. અને હા, જો તમે આ કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. તો આપણે સૌપ્રથમ ખેડૂતની મુલાકાત કરીએ. તો કાકા રામ રામ.
રામ.
તમારું સૌપ્રથમ તો અમારા ખેડૂત મિત્રોને પરિચય આપો.
મારું નામ વિનેશભાઈ અમૃતભાઈ પટેલ, ગામ અમલસાડી, તાલુકો પલસાણા, જિલ્લો સુરત.
હવે સૌપ્રથમ એ જણાવો કે તમે કયા કયા પાકની ખેતી કરી રહ્યા છો?
હમણાં હાલ કેળ મુખ્ય પાક તરીકે કેળ અને શેરડી બે વીંગાનો માંડવો છે અત્યારે હાલ, તેના પર દૂધી છે.
હમ હમ બરોબર. હવે ઘાસચારાની જે શેરડી છે એ તમે કેટલા સમયથી બનાવો છો?
ઘાસચારામાં પહેલી વાર જ બનાવ્યા.
હમ
ગયા ઉનાળે રોપેલી, આ ઉનાળાએ બે કટિંગ થયા.
હમ
બાર મહિનામાં બે વખત પચાસ પચાસ, પહેલી વાર પચાસ અને નેક્સ્ટ બીજી વાર પચાસ ટન ટન હા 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 હા
હમ હમ પચાસ પચાસ ટન બે વખત. હા, આપ્યું પચાસ ટન. અને એક ટનનો ભાવ શું હોય છે અંદાજિત?
અંદાજિત બાવીસો રૂપિયા જેવો મળ્યો.
બાવીસો રૂપિયા ટનનો ભાવ, એટલે આપણે બે વખત પચાસ પચાસ નાખી એટલે સો ટનનું ગણીએ તો અંદાજિત બે લાખ વીસ હજાર જેવું થાય, બરોબર ને?
બે લાખ વીસ જેવું થાય બાર મહિનામાં, બાર બાર મહિનામાં
બે બાર મહિનામાં બે લાખ વીસ હજારનો, એટલે આ બે વીઘાનો પ્લોટ છે તો એક વીઘામાં એક લાખ ને દસ હજાર જેવું આપને પડ્યું, બરાબર ને?
બે વીઘાનો. બસ.
જે જનરલી ખેતી કરો છો બીજી સુગરની શેરડીની, અને એ સારી લાગી કે આ સારી લાગી?
હમ. હવે સુગરમાં આપણે આ બારડોલી સુગરમાં તો શું કેવું, બહુ મોટી સુગર, રોપાણ વધારે અને ક્રમ બાય ક્રમ પડે, તેમાં આપણને પડતા પડતા તેરથી ચૌદ મહિના પાકા જ ગણવાના.
હમ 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 બરોબર બરોબર. આપણે પાસે મતલબમાં તેર ચૌદ મહિને એનો ભાવ પડે સુગરમાં.
એ પડીને જાય.
હમ હમ
ચૌદ મહિને આપણું તૈયાર થયેલો કાચો માલ પડીને જાય.
જાય, બરોબર.
અને આની અંદર બાર મહિનામાં બે વાર કટિંગ આવ્યું ને આ આ ત્રીજું ઉભેલું છે.
હા હા
હવે ત્રીજું આ ત્રીજી છોડી.
બરોબર. હા એટલે હમ
આ સુગરનું પ્રોમ વાપર્યું અને મોટા ભાગનું યુરિયા અને લાસ્ટ ટાઈમે કિસાન પાવર પ્લસ
બરોબર બરોબર. અમૂલ એગ્રો કેમનું Kisan power plus વાપરે.
Amul plus વાપર્યું.
તો પેલી જે શેરડીમાં અને આમાં ખર્ચામાં કેટલો ફરક પડે અંદાજિત ખાતર ખર્ચનો?
ખર્ચમાં આની અંદર યુરિયાથી જ લગભગ થઈ ગઈ.
હમ
તે સિવાય ગણીએ તો સુગરના ટાઈમ પીરિયડમાં આ બાર મહિનાની અંદર બે વાર પડી
હમ બરોબર. હમ
ને પેલી ચૌદ મહિના થાય ત્યારે એક વાર પડી.
એક વખત. હા હા એટલે હમ બે વખત કટિંગ થાય એટલે માનો કે એક લાખ દસ હજારનું વીઘું આપને એક વર્ષનું પડ્યું આપણે માન્ય બાર મહિનાનું.
આ બે વાર કટિંગ થયું. હા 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 બાર મહિનાનું એમ એમ જ ગણ એમ જ ગણ.
જ્યારે સુગરની શેરડી હોય તો એમાં કેટલું અંદાજિત થાય એમ કહીએ તો બાર મહિનાનું?
એ વધી વધીને ત્રીસ ટન જેવું, એમ તો ઉત્તર આગળ આવતા હતા પણ હવે ત્રીસની રાશે આવતા છે.
હમ બરોબર. એટલે અંદાજિત ત્રણ હજાર ભાવ ગણીએ તો નેવું હજાર જેવું થાય ભાવ.
હા
અને નેવું હજારમાં એનો કેટલો સમય લગી આના કરતા વધારે રાખવી પડે?
હા, એ આના આ બાર મહિનામાં પેલા ત્રણ મહિના વધારે રાખવી પડે અને ખેડથી છેલ્લે છેલ્લે સુધીનો ખર્ચો ચાલીસ હજાર રૂપિયા થાય વિંગે.
હમ હમ તો ચાલીસ હજારનો ખર્ચો બીજો થાય માનો કે, હા, તો એટલે ચાલીસ હજાર તો એમાંથી આપણે બાદ જ કરી નાખવાના, બરાબર ને?
ચાલીસ હજાર ટોટલી ખર્ચો આવે, ખાતર આવી જાય, પાણી ખાતર આવી જાય. હમ
અને એ પેમેન્ટ જે છે સુગરનું એ કેટલા સમય આપણી પાસે ટોટલ પેમેન્ટ આવે?
એ એ આ દિવાળીએ શેરડી રોપો, બીજી દિવાળીએ શેરડી કપાય અને ત્રીજી ત્રીજી દિવાળીએ હિસાબ ચોખ્ખો થાય.
હમ હમ બરોબર. એટલે ત્રણ વર્ષ.
આ એનો એક જનરલી હિસાબ છે.
હા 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 અને આમાં છ છ મહિને થઈ જાય, બરાબર ને?
હા હા,
ઘાસચારાની.
કેવું તેમ.
હા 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 અને આ જે છે એ કે મતલબમાં કોણ ખરીદી કરવા આવે છે?
હા, આમાં છ મહિને જ થઈ જાય. એ એજન્ટ છે, એ એજન્ટ થકી આપણે આપી એ કે પૈસા પેલા એજન્ટ કઢાવી લે, કાંટા ઉપર પૈસા કાંટા એજન્ટ સાથે વ્યવહાર કર્યો.
હા, બરોબર. હમ હમ બરોબર. આપણે એજન્ટ સાથે વ્યવહાર કરવા. તો તમને તમારો મતલબ મેસેજ શું છે ખેડૂત મિત્રોને કે તમે સુગરની શેરડી બનાવો અને ચા ઘાસ ચારાની?
આ થોડીક આહો આહો બનાવો તો આ પેલા પૈસા જે મોડા ફરે ને આ પૈસા વહેલા ફરે તો આપણે વચ્ચે આર્થિક રીતે વચ્ચે મદદ સારું લાગ્યું મને કે વચ્ચે પૈસાની જરૂર હોય ત્યારે કોઈ પણ હાથ લાંબો કરવાનું થાય, આમાંથી આપણું ચાલે એમ.
હમ હમ થઈ છે. હા હા મળી જાય, બરાબર. ચાની દ્રષ્ટિએ પણ સારી છે ઘાસચારાની શેરડી સુગરમાં જાય એના કરતા.
સુગરનો સુગરનો
અને બીજું કે તમારા વિસ્તારની અંદર ભૂંડનો ત્રાસ કેવો છે?
ભ્રૂણનો ટાંસ હું વારંવાર ગામમાં મિટિંગ થાય ત્યારે વારંવાર વારંવાર રજૂઆત કરું કે આનું કંઈક કરીએ કંઈક કરીએ, અને ગવર્મેન્ટ તરફથી એ સહાય આવી લીધી પેલા આપણા ફરતે ફેન્સિંગની.
હમ હા હા
બધા ખેડૂતો થઈને કરવું હોય તો પોતાનું વીસ વીઘા તો ગ્રુપમાં હો થાય, એમાં હો થાય, પણ આ ભૂન નીચેથી રીંગીને આવી જાય
ગ્રુપમાં. હા. હમ હમ બરોબર.
ને કોઈ બાકી નથી, કોઈ પણ પાકમાં બાકી નથી.
હમ
કેળો ઉખેડે, હેડીઓ તોડે, પેલી મકાઈ હો, તુવર હો, જે પાક આવ્યું તે તેની અંદર પેલી તો આપણા પટેરિયાની ગાંઠને તો પેલું કરીને ખાઈ જાય.
હમ હમ બરોબર. મતલબ કે ઘાસચારાની શેરડીમાં એ ઓછો વાંધો આવે એવું થાય?
આમાં નથી નથી પડી, આમાં નથી આવી, આમાં નથી આવી.
આમાં નથી નુકસાની થતી. હા.
કારણ કે એનું કામ કારણ શું છે કે પેલા છ મહિનામાં અંદર પેલું પડી જાય ને ઊભીમાં કટિંગ થઈ જાય, પેલી હેડડીમાં અંદરો થઈ ગયેલું હોય, પડી ગયેલી હોય, એટલે એમાં ગઈને બેસી શકે.
હમ હમ કટિંગ થઈ જાય. હા. હમ બરોબર. તો મતલબ એ પણ એક ફાયદો છે.
આ એક કારણ ખરું, એ ફાયદો ફાયદો ચોક્કસ ફાયદો.
હમ બરોબર ને?
હા.
એ પણ એક ફાયદો. માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.